જય શ્રી કૃષ્ણ મિત્રો. ચાલો, વહુઓના તો આપણે ફટાણા સાંભળ્યા, પણ જમાઈને પણ લગ્ન પ્રસંગે હાસ્ય મજાકમાં આપણે ફટાણા ગાતા હોઈએ છીએ. તો ચાલો હવે જમાઈનું એક સરસ મજાનું તમને ફટાણું સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. કાચ ભરેલું કાપડું જગમગતું આવે, કાચ ભરેલું કાપડું જગમગતું આવે, ચિંટુ જમાઈ લાડકા લગનમાં આવે, ચિંટુ જમાઈ લાડકા લગનમાં આવે, કાખમાં બે ગલુડિયા રમાડતા આવે, કાખમાં બે ગલુડિયા રમાડતા આવે, ખિસ્સામાં ભર્યા બિસ્કીટ ખવડાવતા આવે, ખિસ્સામાં ભર્યા બિસ્કીટ ખવડાવતા આવે, કાચ ભરેલું કાપડું જગમગતું આવે, કાચ ભરેલું કાપડું જગમગતું આવે, મોન્ટુ જમાઈ લાડકા લગનમાં આવે, મોન્ટુ જમાઈ લાડકા લગનમાં આવે, બિલાડીના બચ્ચા રમાડતા આવે, બિલાડીના બચ્ચા રમાડતા આવે, હાથમાં દૂધની થેલી પીવડાવતા આવે, હાથમાં દૂધની થેલી પીવડાવતા આવે, સાથે સાથે મસ્તીમાં નાચતા આવે, સાથે સાથે મસ્તીમાં નાચતા આવે, કાચ ભરેલું કાપડું જગમગતું આવે, કાચ ભરેલું કાપડું જગમગતું આવે, સુરેશ જમાઈ લાડકા લગનમાં આવે, સુરેશ જમાઈ લાડકા લગનમાં આવે, સાથે ઉંદરનું ટોળું રે લેતા આવે, સાથે ઉંદરડાનું ટોળું રે લેતા આવે, ખિસ્સામાં ભર્યા ગાંઠિયા ખવડાવતા આવે, ખિસ્સામાં ભર્યા ગાંઠિયા ખવડાવતા આવે, કાચ ભરેલું કાપડું જગમગતું આવે, કાચ ભરેલું કાપડું જગમગતું આવે. અંકુર જમાઈ લાડકા લગનમાં આવે, અંકુર જમાઈ લાડકા લગનમાં આવે, ચા સાથે બે ચાર વાંદરા રે કૂદતા આવે, ચારે સાથે બે ચાર વાંદરા રે કૂદતા આવે, ખિસ્સામાં ભરી રોટલી ખવડાવતા આવે, ખિસ્સામાં ભરી રોટલી ખવડાવતા આવે, વાંદરાની સાથે રે કૂદતા આવે, વાંદરાની સાથે એ કૂદતા આવે, હૂપ હૂપ કરતા એ બોલતા આવે, અંકુર જમાઈ લાડકા લગનમાં આવે, કાચ ભરેલું કાપડું જગમગતું આવે, કાચ ભરેલું કાપડું જગમગતું આવે. આવી રીતે જમાઈના અલગ અલગ નામ દઈને તમારી રીતે બનાવીને જે આ હાસ્ય મજાકમાં આપણે લગ્નમાં ખૂબ હાસ્ય મજાક કરતા હોઈએ છીએ, તો જમાઈઓને પણ આ ગાઈ શકાય છે લગ્નમાં. તો બહેનો ચોક્કસથી ગાજો, ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો, જેને હું સુધારવાની કોશિશ કરીશ. જય શ્રી કૃષ્ણ.